નમસ્કાર દર્શક મિત્રો, સપ્તાહના પ્રથમ દિવસે શેર બજારમાં મજબૂતાઈ આવી છે. સેન્સેક્સમાં 454 પોઈન્ટનો ઉછાળો આવ્યો છે અને નિફ્ટીમાં પણ 141 પોઈન્ટનો ઉછાળો આજે નોંધાયો છે. આજની તેજી થવા પાછળના મહત્વના ચાર કારણો છે. ચારેય કારણોની આપણે ચર્ચા કરીશું અને આગામી દિવસોમાં, હવે પછીના દિવસોમાં બજારનો ટ્રેન્ડ કેવો રહેશે, ટેકનિકલ લેવલ શું રહેશે, પ્રી બજેટ રેલી ખરેખર શરૂ થઈ છે કે કેમ, આ બધા જે સવાલ છે એ બધા સવાલની આપણે આજે ચર્ચા કરીશું અને એના જવાબ મેળવવાનો પણ પ્રયત્ન કરીશું. તો મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું ભરત પંચાલ. સૌપ્રથમ જોઈએ આજના બજારના ટ્રેડ ઉપર, તો આજે મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ 76,978ના ઊંચા મથાળે ગેપમાં ખુલ્યો. શરૂમાં એ ઘટ્યો, 76,584 થયો. ત્યાંથી નવું બાઇંગ નીકળતા 77,318ની હાઈ બનાવી અને ટ્રેડિંગ સેશનને અંતે 77,073.44નું ક્લોઝિંગ આવ્યું છે, જે શુક્રવારના આગલા બંધની સામે 454.11નો ઉછાળો દર્શાવે છે. બીજી તરફ નિફ્ટી ઇન્ડેક્સ, નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી 23,290ના ઊંચા મથાળે ગેપમાં ખુલ્યો છે અને ઘટીને શરૂમાં 23,170 થયો. ત્યાંથી ઝડપથી ઉછળી 23,391ની હાઈ બનાવી અને ટ્રેડિંગ સેશનને અંતે 23,344.75નું ક્લોઝિંગ આવ્યું છે. આગલા બંધની સામે 141.55નો ઉછાળો દર્શાવે છે. મિત્રો, આજે એડવાન્સ ડેકલાઇન રેશિયો સંપૂર્ણપણે પોઝિટિવ જ રહ્યો છે. 1809 સ્ટોકના ભાવ વધ્યા છે, 1053 સ્ટોકના ભાવ ઘટ્યા છે અને 87 સ્ટોક છે એ અનચેન્જ રહ્યા છે. નિફ્ટી 50માં જોઈએ તો 29 સ્ટોક વધ્યા છે, 21 સ્ટોક ઘટ્યા છે અને એક શેર છે અનચેન્જ રહ્યો છે. આજે 35 સ્ટોક વર્ષની નવી ઊંચી સપાટી પર બંધ રહ્યા છે અને 53 સ્ટોક એવા છે કે જે વર્ષની નીચી સપાટીએ બંધ રહ્યા છે. આજે 163 સ્ટોકમાં અપર સર્કિટ આવી અને 80 સ્ટોકમાં આજે લોઅર સર્કિટ આવી હતી. ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરી લઈએ તો આજે સૌથી વધુ ઉચકાયેલા શેર છે Kotak bank, Wipro, Bajaj finance, Bajaj finance service અને એનટીપીસી. અને સૌથી વધુ ગગડેલા શેર છે SBI life, Trent, Shriram finance, HDFC life અને અદાણી પોર્ટ. તો આ હતી મિત્રો આજના બજારની ચાલ. શુક્રવારે મોડી રાત્રે ડાઉ જોન્સ 334 પોઈન્ટ પ્લસ હતો.
43,487 પર એનું ક્લોઝિંગ આવ્યું. આજે ફ્યુચર પણ 37 પોઈન્ટ પ્લસમાં ટ્રેડ કરી રહ્યું છે. એશિયાના બજારો પ્લસ હતા. ખાસ કરીને જાપાન છે, જાપાનનો નિકાઈ છે 451 પોઈન્ટ પ્લસ છે અને હોંગકોંગનો હેંગસેંગ છે 341 પોઈન્ટ પ્લસ છે. બાકીના બધા જ સ્ટોક માર્કેટ પ્લસ હતા. માત્ર કોરિયા, થાઈલેન્ડ અને સિંગાપોર જે છે સ્ટોક માર્કેટ એ એકલા માઇનસ હતા. આજે બપોરે યુરોપિયન સ્ટોક માર્કેટ પણ પ્લસ હતા. બીજું મિત્રો, આજના બજારમાં સેક્ટર વાઇઝ જોઈએ તો bank, metal, energy, oil and gas, capital goods, telecom, PSE આ તમામ સેક્ટરના સ્ટોક્સમાં નવું બાઇંગ આવ્યું અને એના ઇન્ડેક્સ પણ પ્લસ આવ્યા. બે જ સેક્ટરમાં આપણને વેચવાલીનું પ્રેશર જોવાયું છે, એક ઓટો અને એફએમસીજી. એ સેક્ટરના ઇન્ડેક્સ આજે માઇનસમાં ક્લોઝિંગ આવ્યા છે. મિત્રો, આજે આઈપીઓનું નવું લિસ્ટિંગ થયું છે. લક્ષ્મી ડેન્ટલ 114 ગણો ભરાયો હતો એ આજે અને 428 રૂપિયામાં કંપનીએ શેર આપ્યા હતા. 528 રૂપિયામાં લિસ્ટિંગ થયું અને 23% લિસ્ટિંગનો ગેઇન મળ્યો છે શેર હોલ્ડરોને, જેને જેને શેરો લાગ્યા એ. અને લિસ્ટિંગ થયા પછી પણ એમાં શેરમાં નવું બાઇંગ હતું એટલે એ 528 કરતાં ઉપર જ બંધ રહ્યો છે. એફઆઈઆઈના ફિગર પર નજર કરી લઈએ. 17મી જાન્યુઆરીએ એટલે કે શુક્રવારે જ્યારે બજાર થોડું માઇનસ હતું એ દિવસે એફઆઈઆઈએ 3318 કરોડનું નેટ સેલ કર્યું હતું અને તેની સામે ડીઆઈઆઈએ 2572 કરોડનું નેટ બાય કર્યું છે. 13 ટ્રેડિંગ સેશન થઈ છે 2025માં. 13એ 13 ટ્રેડિંગ સેશનમાં જાન્યુઆરી મહિનામાં 46,576 કરોડનું એફઆઈઆઈએ નેટ સેલ કર્યું છે. રકમ મોટી છે. તેની સામે ડીઆઈઆઈએ 49,367 કરોડનું નેટ બાય કર્યું છે, એટલે જેટલું એફઆઈઆઈએ વેચ્યું એ બધું એબ્સોર્બ થઈ ગયું છે અને ડીઆઈઆઈ અને મ્યુચ્યુઅલ ફંડોએ લઈ લીધું છે. મિત્રો, કેટલાક ક્વાર્ટર થ્રીના પરિણામ આવ્યા છે. ખૂબ અગત્યની કંપનીઓ છે, જાણવા ખૂબ જરૂરી છે, માટે આપણે ફટાફટ એના ઉપર નજર કરી લઈએ. કોટક મહિન્દ્રા બેંક, એનો નેટ નફો 10% વધીને આવ્યો છે, 4,701 કરોડ. એસેટ્સ ક્વોલિટી થોડી નબળી પડી છે, પણ એની સામે એની ગ્રોસ એનપીએ વધી છે. તેમ છતાં આજે કોટક બેંકના શેરોમાં નવું બાઇંગ હતું અને એના શેરનો ભાવ 9% ઉછળી અને 1918 ઉપર એ બંધ રહ્યો છે. અને આજે સૌથી વધુ ટોપ ગેઇનરમાં નંબર 1 ઉપર કોટક બેંક છે, એટલે કોટક બેંકનો નફો જે 10% વધીને આવ્યો એને કારણે એના શેરના ભાવમાં આપણને ઉછાળો જોવા મળ્યો છે.
આરબીએલ બેંક, એનો નેટ નફો 86% ઘટી 32.63 કરોડ આવ્યો છે. એની ઇન્કમ 16% વધીને 4609 કરોડ આવી છે. બીજી તરફ ટેક મહિન્દ્રા છે, એનો નફો 92% વધીને 983 કરોડ આવ્યો છે. રેવન્યુ 1.4% વધીને 13,285 કરોડ આવી છે. જીઓ ફાઇનાન્શિયલ સર્વિસીસ, એનો નફો ફ્લેટ રહ્યો છે, 294.78 કરોડ અને આગલા ક્વાર્ટરમાં 293.82 કરોડ હતો, પણ રેવન્યુ એની 6% વધીને 438 કરોડ આવી છે. વિપ્રોનો નફો 4.54% વધીને 3354 કરોડ આવ્યો છે. અનુમાન કરતાં વધુ સારું પરિણામ છે. આજે ટોપ ગેઇનર્સમાં સેકન્ડ નંબર ઉપર કોટક બેંક પછી વિપ્રો છે. વિપ્રોમાં 6.5%ની તેજી થઈ અને 300 રૂપિયા અને 50 પૈસાનો એનો ભાવ બંધ આવ્યો છે. આઈઓબી, એનો નફો જે છે એ 723 કરોડથી વધીને 874 કરોડ આવ્યો છે. ગ્રોસ એનપીએ અને નેટ એનપીએ ઘટીને આવી છે, એટલે આ પોઝિટિવ ફેક્ટર છે. આઈઓબીનો નફો સારો આવ્યો છે. ઇન્ડોસ્ટાર, એનો નફો 17 કરોડથી વધીને 28 કરોડ આવ્યો છે. આઈડીબીઆઈ બેંક, એનો નફો 1458 કરોડથી વધીને 1908 કરોડ આવ્યો છે. એની ગ્રોસ એનપીએ અને નેટ એનપીએ બંને ઘટીને આવી છે. સેન્ટ્રલ બેંકનું પરિણામ આવ્યું છે. 718 કરોડથી નફો વધી અને 959 કરોડ આવ્યો છે. Net NPA, net performing assets જે છે એ ઘટીને આવી છે. બીજી ઝોમેટોનું રિઝલ્ટ આવ્યું છે. ઝોમેટોનો નફો 57% ઘટી 59 કરોડ આવ્યો છે. આગલા વર્ષે એ જ ક્વાર્ટરમાં 138 કરોડનો નફો હતો, પણ રેવન્યુ જે છે એની 64% વધીને 5405 કરોડ આવી છે. ઝોમેટોએ કોઈ એવી જોગવાઈ કરી હશે, એને કારણે એનું નફામાં થોડું માર્જિન ઘટીને આવ્યું છે. 57% નફો ઘટીને આવ્યો છે. બજાજ કોર્પોરેટ પરિણામ પણ આવ્યા છે. બજાજ ફાઇનાન્સે ભારતી એરટેલ સાથે કરાર કર્યા છે. ફાઇનાન્શિયલ સેવાઓને એ ડિજિટલ પ્લેટફોર્મ પર લઈ જવા માગે છે, એટલે એના કરાર કર્યા છે બજાજ ફાઇનાન્સે ભારતી એરટેલ સાથે. આ એક કોર્પોરેટ ન્યૂઝ હતો. એટલે મિત્રો, આજે બેંક સ્ટોક્સના ખાસ બેંક કંપનીઓ, મોટાભાગની બેંકોના પરિણામો ક્વાર્ટર 3ના ખૂબ સારા આવ્યા છે. એટલે બેંક શેરોમાં આજે નવેસરથી બાઇંગ જોવાયું. આજે બેંક નિફ્ટી સૌથી વધુ 810 પોઈન્ટનો ઉછાળો આવ્યો અને 49,350 ઉપર એનું ક્લોઝિંગ આવી ગયું છે. ટેકનિકલી બેંક નિફ્ટી એ ખૂબ મજબૂત થઈ છે, એટલે એ ટેકનિકલી પણ મજબૂત થઈ છે. આપણે એ પછી ચર્ચા કરીએ છીએ કે નેક્સ્ટ વીકમાં, નેક્સ્ટ દિવસોમાં બજારનો ટ્રેન્ડ કેવો રહેવાનો છે, એમાં આપણે લેવલની પણ આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, આજે ખૂબ મહત્વનો દિવસ છે, 20મી જાન્યુઆરી. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ પદે ડોનાલ્ડ ટ્રમ્પ આજે શપથ લેવાના છે. 47મા રાષ્ટ્રપ્રમુખ પદે આજે એ બીજી વખત શપથ લઈ રહ્યા છે. ખરાબ હવામાનને કારણે 40 વર્ષ પછી પ્રથમવાર બંધ હોલમાં, યુએસ કેપિટોલ હોલ છે એની અંદર એ શપથ ગ્રહણ કરવાના છે. વિશ્વના તમામ નેતાઓ એ શપથ ગ્રહણ સમારોહમાં હાજર રહેવાના છે. અમેરિકાના સમય પ્રમાણે 12 વાગે રાત્રે એ થવાનો છે અને ભારતીય સમય પ્રમાણે, એટલે સોરી, અમેરિકાના બપોરના સમયે 12 વાગે આ શપથ ગ્રહણ સમારોહ શરૂ થશે અને ઇન્ડિયાના સમયે આજે રાત્રે 10:30 વાગે એનો શપથ ગ્રહણ સમારોહ થશે. અને વ્હાઇટ હાઉસની જે અધિકારિક વેબસાઇટ્સ અને એના જે હેન્ડલ્સ, ટ્વિટર ને બધા જે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ છે, એના ઉપર તમે શપથ ગ્રહણ સમારોહ લાઈવ જોઈ શકો છો. તો આ હતા ક્વાર્ટર થ્રીના પરિણામો. કોર્પોરેટ ન્યૂઝ ઉપર નજર નાખી દીધી. અને હા, મહત્વના ચાર ફેક્ટર્સ મારે કહેવા છે કે આજે બજાર કેમ સુધરીને આવ્યું. તો મિત્રો, ગત શુક્રવારે આપણે આગાહી કરી હતી કે હવે બજેટ 1 ફેબ્રુઆરીને બજેટને બહુ દિવસો બહુ ખૂબ ઓછા રહ્યા છે, પ્રી બજેટ રેલીનો પ્રારંભ થવો જોઈએ. આજે ટ્રમ્પ શપથ લેવાના છે. બજારમાં સાવચેતી હોવા છતાં પણ આપણને સારી એવી તેજી જોવા મળી છે, કારણ કે ડાઉજોન્સ પણ સારો છે, એશિયાના માર્કેટ પણ સારા છે, ગ્લોબલ સંકેતો ખૂબ સારા હતા આજે, એટલે ભારતીય શેર બજારમાં આપણને નવું બાઇંગ જોવાયું છે. એટલે પહેલું કારણ ગ્લોબલ સંકેતો પોઝિટિવ હતા. બીજું કારણ ટ્રમ્પની ટ્રેડ વોરની નીતિ, એ તો ભય ચાલુ જ છે, પણ તેમ છતાં આજે સમાચાર એવા આવ્યા છે કે ડોનાલ્ડ ટ્રમ્પે ચાઇનાના પ્રેસિડેન્ટ જે છે જિનપિંગ, શી જિનપિંગ સાથે એમણે વાત કરી છે અને એમની વાતચીત ખૂબ સારી રહી છે, પ્રોત્સાહક વાતાવરણમાં વાતચીત થઈ છે. એટલે ટ્રેડ વોર જે થવાનો હતો એમાં થોડુંક આપણને એક ચિંતા થોડી દૂર થઈ છે કે કદાચ અમેરિકા અને ચીન વચ્ચે થોડી ઘણી સમજૂતી થઈ શકે છે ટેરિફના મામલામાં, એટલે એ ચિંતા દૂર થઈ છે. એટલે આજે બજારોમાં વાતાવરણ પોઝિટિવ હતું. એશિયા, ચાઇના પણ આજે પ્લસ હતું અને અમેરિકાનું ફ્યુચર પણ પ્લસમાં ટ્રેડ કરી રહ્યું છે. એટલે સેકન્ડ આ પોઝિટિવ ફેક્ટર આવ્યું. અને ત્રીજું કારણ, બેંકોના જે ક્વાર્ટર થ્રીના પરિણામો છે એ અનુમાન કરતાં ખૂબ સારા છે, એટલે બજારમાં આજે બેંક સ્ટોક્સમાં ખૂબ સારું નવું બાઇંગ જોવાયું. અને પાંચમું કારણ, હા, ચોથું કારણ, સોરી, ડોલર સામે રૂપિયો મજબૂત થયો છે, 86.54 પર ટ્રેડ કરી રહ્યો છે અત્યારે હાલ.
અને બજાર ટેકનિકલી પણ ખૂબ મજબૂત થયું છે. જે લેવલો તૂટવાના હતા એ તૂટી શક્યા નથી. નીચા મથાળે આપણને ખાસો એવો સપોર્ટ બજારમાં મળ્યો છે, એટલે ટેકનિકલી લેવલ મજબૂત હતા આપણને એ જોવા મળ્યું છે. હા, સાથે સાથે બીજા કારણમાં પણ ક્રૂડ ઓઇલના ભાવ ઘટ્યા છે, 77.67, બ્રેન્ટ ક્રૂડ 80.47 ઉપર ટ્રેડ કરી રહ્યું છે અને ડોલર ઇન્ડેક્સ જે $110 થઈ ગયો હતો એ ડોલર ઇન્ડેક્સ પણ ઘટીને આજે 108.91 ઉપર આવી ગયો છે. એટલે આ બધા જ ફેક્ટર પોઝિટિવ હતા, એટલે ભારતીય બજારમાં આપણને નવું બાઇંગ જોવાયું છે. મિત્રો, હવે પછીના દિવસોમાં બજાર કેવું રહેશે? મેં આપને ગયા ગુરુવારે 15મી તારીખે કહ્યું હતું કે ઘટાડો અટકવાનો સંકેત છે. પછી કહ્યું કે બજારમાં પ્રી બજેટ રેલીનો પ્રારંભ થવાનો છે. એ જ પ્રમાણે જે સ્ટોપલોસ આપ્યા હતા ત્યાંથી જ બજાર પાછું ફર્યું છે અને આપણને મજબૂતાઈ જોવાઈ છે. અને શુક્રવારના મેં 2-3 લેવલો આપ્યા હતા. એક લેવલ આપ્યું હતું કે આ બે ત્રણ મહત્વના ખૂબ રેઝિસ્ટન્સ છે, એની ઉપર જો બજારનું ક્લોઝિંગ આવશે તો આ તેજી આગળ વધશે. પણ મિત્રો, આજે બજાર સુધર્યું તો ખરું, મજબૂત છે, પણ એ જે રેઝિસ્ટન્સ છે એની એકદમ નજીક બનાવ્યા છે, એની ઉપર ક્લોઝિંગ નથી આવ્યા. એટલે ટેકનિકલી હજી થોડું વીક બજાર તો કહી શકાય. હજી 2-3 દિવસ જશે અને 2-3 દિવસ જો આ રેઝિસ્ટન્સ ઉપર નીકળી અને બંધ આવશે તો આપણે કન્ફર્મ તેજી કહીશું. એક તો સેન્સેક્સમાં 77,130નું રેઝિસ્ટન્સ છે. આજે સેન્સેક્સ 77,073 ઉપર બંધ આવ્યો છે, એટલે 77,130નું લેવલ કુદાવે પછી કન્ફર્મ તેજી થશે. નિફ્ટીમાં 23,350નું રેઝિસ્ટન્સ છે. આજે એ 23,344નું ક્લોઝિંગ આવ્યું છે. નો ડાઉટ ચાલુ બજાર એ 23,391 થઈ ગયો હતો, એટલે રેઝિસ્ટન્સ લેવલની ઉપર ગયો છે, પણ એની ઉપર ટકી જાય તો બજારમાં સારી તેજી થઈ શકે છે. અને બેંક નિફ્ટીમાં 48,800નું એક રેઝિસ્ટન્સ હતું, એ લેવલ આજે કુદાવી ગયું છે. 49,350નું આજે ક્લોઝિંગ છે. એટલે ટેકનિકલી જોઈએ તો આજે બેંક નિફ્ટી જે આપણા લેવલ્સ હતા રેઝિસ્ટન્સ એની ઉપર નીકળી છે, એટલે બેંક નિફ્ટી અત્યારે તેજીમાં પડી છે એવું કહી શકાય. બીજી બે વાત કરવી છે. 14મી જાન્યુઆરીને ઉત્તરાયણની કેન સ્પષ્ટપણે આજના બજારના ચાલ અને આજના ઇન્ડેક્સના જે લેવલો છે એ જોતા એ તેજીમાં પડી ગઈ છે ઉત્તરાયણની કેન. અને બીજું, એની આગલા દિવસે પોષ મહિનાની પૂર્ણિમા હતી. એ પોષ મહિનાની પૂર્ણિમાના જે હાઈ છે એ હજી કુદાવ્યા નથી. એ મેં જે રેઝિસ્ટન્સ લેવલ આપ્યા છે એ પોષ મહિનાની પૂર્ણિમા પૂનમના છે. એ પૂનમના જો લેવલ કુદાવશે તો આપણને બજારમાં સારી તેજી, નવી તેજી જોવા મળશે. મિત્રો, પ્રી બજેટ રેલીનો પ્રારંભ થવો જ જોઈએ, નવું બાઇંગ આવવું જ જોઈએ.
ટ્રમ્પ આજે શપથ લઈ લેશે એટલે એ ભય તો પૂરો થઈ ગયો છે, પણ હજી એક ભય મારી દ્રષ્ટિએ ઊભો છે, એફઆઈઆઈનું સેલિંગ. ભારતીય બજારમાં એફઆઈઆઈનું સેલિંગ કોન્સ્ટન્ટ ચાલુ રહ્યું છે. હવે જોઈએ આ અઠવાડિયામાં, એટલે આજથી જે પહેલું સપ્તાહ શરૂ થયું છે ત્યારથી એફઆઈઆઈના ફિગર્સ કેવા આવે છે. એટલે અત્યાર સુધી તો એફઆઈઆઈએ 2025ના જાન્યુઆરી મહિનામાં 13 13 ટ્રેડિંગ સેશનમાં એફઆઈઆઈ નેટ સેલર રહી છે, પણ હવે પછીના દિવસોમાં એ કેવું વલણ અપનાવે છે એના ઉપર બજારની ચાલનો ખૂબ મોટો આધાર રહેવાનો છે, કારણ કે એફઆઈઆઈ વેચવાલ છે ત્યારે જ શેર બજારનું સેન્ટિમેન્ટ ખરડાતું હોય છે. એટલે આ બધા ફેક્ટર્સ હતા. તો આજની વાતને આપણે અહીંયા વિરામ આપીએ મિત્રો, અને મહત્વના જે બધા લેવલ્સ હતા એ મેં તમને આપ્યા છે. સાવચેતી સાથે ટ્રેડ કરજો. પ્રી બજેટ રેલીનો પ્રારંભ થવો જોઈએ એ તો શક્ય છે, પણ મેં તમને શુક્રવારે પણ બજેટ માટેના કેટલાક સેક્ટર્સ આપ્યા હતા, બેસ્ટ બાય સેક્ટર. મારો શુક્રવારનો વીડિયો પણ આપ એકવાર જોઈ લેજો. તો એ સેક્ટરના સ્ટોક્સમાં તમે બાય કરશો તો બજેટ સુધીમાં તમને એમાં સારો ગેઇન મળી શકે છે. મિત્રો, શેર બજારનું રોકાણ જોખમોને આધીન તો હોય છે એ આપ જાણો છો, તે છતાંય આપણે ખૂબ સાવચેતી સાથે વેઇટ એન્ડ વોચની પોલિસી અપનાવીને ટેકનિકલ લેવલ્સના ભરોસે આપણે માર્કેટનું પ્રિડિક્શન કરતા હોઈએ છીએ અને બધા ન્યૂઝનું એનાલિસિસ પણ આપણે કરતા હોઈએ છીએ. એટલે આજનું વિશ્લેષણ જો આપને ગમ્યું હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ્સ ખાસ કરજો. Thank you very much.